નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર હવામાન સમાચારમાં આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત છે. બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયાના માધ્યમ થકી ઠેર ઠેર વિસ્તારોમાં નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાની સાથે ગુજરાત ઉપર આજની રાત્રિ અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાના છે. ગુજરાતના હવામાનની અંદર એકાએક મોટા પલટાવ આવવાને લઈને હવામાન નિષ્ણાંતો દ્વારા આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર ગુજરાતમાં કંઈક નવા જૂની થવાને લઈને મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે બંગાળની ખાડી અને અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં એક નવું અને મજબૂત મિની વાવાઝોડું પણ સક્રિય બનીને પોતાનો સાયક્લોનિક સિસ્ટમનો મજબૂત ઘેરાવો બનાવતું જોવા મળી રહ્યું છે અને આ ઘેરાવાને લઈને અનેક રાજ્યો ઉપર અત્યારે સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે. આમ દેશના ભિન્ન ભિન્ન ભાગો ઉપર નવી નવી સિસ્ટમોની અસરોને લઈને અત્યારે ભારે હલચલ વધતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના દરિયામાંથી આવતા તોફાની પવનો અને અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનને લઈને દેશના ભિન્ન ભિન્ન રાજ્યોની અંદર અત્યારે પવનની ઝડપો વધતી જોવા મળી રહી છે. જેમાં પણ ગુજરાતની માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન ઘોર અંધકાર રૂપી મજબૂત વાદળોના ઝુંડ ગુજરાતમાં છવાઈને ભારે અસરો દર્શાવતા જોવા મળવાના છે. સાથે સાથે ગુજરાતમાં પવનની ઝડપ સામાન્ય કરતાં જે પંદરથી વીસ કિલોમીટર હોય છે તેની ઝડપ કરતાં હવે ગુજરાતમાં ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનની ગતિવિધિઓ ગુજરાતમાં જોર પકડતી જોવા મળવાની છે. અને ગુજરાતના ઉત્તરીય ભાગોમાંથી આવી રહેલા હાઈ પ્રેશર સિસ્ટમના મજબૂત ઘેરાવાને લઈને પણ ગુજરાતના ઠેર ઠેર પંથકોની અંદર ફરીથી દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અત્યારે ત્રણ સિસ્ટમની અસર ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે, જેમાં એક સિસ્ટમ ઓમાનમાં, બીજી હાઈ પ્રેશર સિસ્ટમ અફઘાનિસ્તાન અને ઈરાનના વિસ્તારમાંથી ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે અને ત્રીજી સિસ્ટમ પાકિસ્તાનના વિસ્તારોમાંથી ગુજરાત તરફ અત્યારે સિસ્ટમ આગળ વધતી હોવાને લઈને એક સાથે મજબૂત ત્રણ ત્રણ સિસ્ટમના ઘેરાવા હવે ગુજરાતની અંદર પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમોની ગતિવિધિઓ અને સિસ્ટમના દબાણને લઈને કચ્છના ક્ષેત્રોની અંદર, સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના ઠેર ઠેર પંથકો ઉપર ફરીથી પવનની ઝડપો વધતી જોવા મળવાની છે અને આંધી તુફાનની વંટોળની જેમ ગુજરાતમાં અનેક વિસ્તારોની અંદર ફરીથી સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળવાની છે.
તમે લાઈવ પણ જોઈ શકો છો, કચ્છના વિસ્તારમાંથી સૌરાષ્ટ્રના વિસ્તારો અને કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, આમ આટલા વિસ્તારોમાંથી બે ટ્રફ લાઇનનો ઘેરાવો પસાર થતો જોવા મળી રહ્યો છે અને હાઈ પ્રેશર સિસ્ટમનું દબાણ સક્રિય બનતું હોવાને લઈને આ વિસ્તારોમાં હજી પણ ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળી શક્યા છે. સાથે સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે ગુજરાતની અંદર તોફાની પવનની લહેરો ઉઠતી જોવા મળવાની છે અને આવનાર પાંચ દિવસની અંદર ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હળવું માવઠું પોતાની અસરો દર્શાવતું હોય તેમ અંધકારરૂપી વાદળોની વચ્ચે ઠેર ઠેર વિસ્તારોમાં ભેજયુક્ત પવનની તીવ્રતા પણ ગુજરાતમાં અસર દર્શાવતી જોવા મળવાની છે, જેને લઈને કચ્છના હવામાનની અંદર લખપત, ખાવડ, રાપરથી લઈને બાડેલી, ગાંધીધામ, નળિયા અને માંડવીના ક્ષેત્રોમાં અત્યારે હલચલ વધવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમની ગતિવિધિઓ ફરીથી જોર પકડતી જોવા મળી રહી છે. આમ કચ્છની અંદર આજની રાત્રિથી પવનની તીવ્રતાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું સંકટ વધતું જોવા મળવાનું છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ ટેમ્પરેચરની અંદર ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે પાંત્રીસ ડિગ્રીથી સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં પણ માવિયાના વિસ્તારથી લઈને હાલવડના વિસ્તારોની અંદર, ધાંગધ્રા, ધંધુકાના વિસ્તારથી મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારથી નળ સરોવરના પંથકોની અંદર, નવલખીના વિસ્તારથી સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, જામનગરના વિસ્તારની અંદર પણ ટેમ્પરેચરની અંદર વધઘટ થતી જોવા મળી છે. લાલપુર, કાલાવડ, ખંભાળિયા, ભાટિયા, દેવભૂમિ દ્વારકા અને ઓખા બંદરના હવામાનની અંદર પણ ઓચિંતાના પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તેવી જ રીતે ચીખલીથી લઈને ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુરના વિસ્તારોમાં પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. કડાચથી લઈને જૂનાગઢ, કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, અમરેલીના ક્ષેત્રોથી કુંડલા, ધારી, તુલસીશ્યામના વિસ્તારોની અંદર પણ ભેજયુક્ત પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. વેરાવળના વિસ્તારથી કોડીનાર, ઉનાના વિસ્તારથી રાજુલા અને મહુવાના વિસ્તારોની અંદર, આમ દરિયાઈ કાંઠે આવેલા ઠેર ઠેર વિસ્તારો, જેમાં પણ તળાજા, ખડસલિયા, ભાવનગરના વિસ્તારોમાં હવાનું દબાણ જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. પાલીતાણા, સોનગઢના વિસ્તારથી કુંડલાના ક્ષેત્રોની અંદર અને બાબરાના વિસ્તારથી લઈને રાજ્યની અંદર ગઢડાનો વિસ્તાર, જસદણ, બોટાદના વિસ્તારથી બરવાળાના વિસ્તારની અંદર, ગોંડલના ક્ષેત્રોથી જેતપુર, શાપરના વિસ્તારોની અંદર અને રાજકોટના વિસ્તારથી લઈને વાંકાનેર, થાન, ચોટીલાના વિસ્તારોની અંદર, રાણપુર, ધંધુકા અને લીંબડીની સાથે બોટાદ, બરવાળાના વિસ્તારોની અંદર, આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન તોફાની પવનની ઝડપો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પોતાનું ભારે દબાણ દર્શાવતું જોવા મળવાનું છે અને જેને લઈને અરબ સાગરના દરિયામાંથી બદલાઈ રહેલા તોફાની પવનોની તીવ્રતા પણ હવે સૌરાષ્ટ્ર તરફ દિશા બદલતી જોવા મળી રહી છે. આમ દિશાઓ બદલાવાની સાથે સાથે વધી રહેલા સિસ્ટમના મજબૂત જોરની સાથે હાઈ પ્રેશર સિસ્ટમની ઘાત જે ગુજરાત ઉપર લંબાઈને અસર દર્શાવતી જોવા મળી રહી છે. આમ સિસ્ટમની નવી નવી ઘાતો અને અરબ સાગરના દરિયામાં હવાનું હળવું એક દબાણ સક્રિય બનવાને લઈને ગુજરાતની અંદર સતત પવનોની તીવ્રતાની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું મોટું જોર આગામી ત્રણ દિવસોમાં અસર દર્શાવતું જોવા મળવાનું છે, જેને લઈને અત્યારે દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ હલચલ વધતી જોવા મળી રહી છે. સિસ્ટમની ગતિવિધિઓ અને બદલાઈ રહેલા હવામાનને લઈને જાંબુસર, કરજણનો વિસ્તાર, ડભોઈ, સિનોરના વિસ્તારોની અંદર, દહેજના ક્ષેત્રોથી લઈને ભરૂચના વિસ્તારોમાં, ડેડિયાપાડાના વિસ્તારથી કોસંબાનો વિસ્તાર, વાંકલ, ઉમરપાડા, બારડોલીથી લઈને સુરતના વિસ્તારોની અંદર અને વ્યારાના ક્ષેત્રોથી લઈને નવસારી, બીલીમોરા, વલસાડ અને આહવાના વિસ્તારોમાં, વલસાડના ક્ષેત્રોથી વાપી, સાપુતારાના વિસ્તારોની અંદર, આમ દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પણ નવા નવા સિસ્ટમના ઘેરાવા ફરીથી સક્રિય બનીને અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ટેમ્પરેચર ચોત્રીસ ડિગ્રીથી લઈને સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ દેશના ભિન્ન ભિન્ન ભાગોની સાથે ગુજરાતના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપર હાઈ પ્રેશર સિસ્ટમની મજબૂત ઘાત અત્યારે લંબાયેલી હોવાને લઈને આજની રાત્રિથી જ સિસ્ટમનું ભારે દબાણ અને ભારે અસરો વધતી જોવા મળી શકે છે, જેમાં પણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. પવનોની તીવ્રતા અને સિસ્ટમનું દબાણ ફરીથી સક્રિય બનતું હોય તેમ અહેમદાબાદના વિસ્તારોમાં, ધોળકા, નડિયાદથી ખંભાતના ક્ષેત્રોમાં, વડોદરાના વિસ્તારથી બોડેલી, ગઢડા, ગોધરાના વિસ્તારથી લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના એકે એક વિસ્તારોમાં ફરીથી તોફાની પવનોની સાથે હવાનું દબાણ ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને લાંબા સમયના વિરામ બાદ ગુજરાતમાં સિસ્ટમનું જોર વધતું હોવાને લઈને મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર પણ કમોસમી વરસાદ અને હળવા ઝાપટા પડવાને લઈને શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તમે જે રીતે જોઈ શકો છો તે રીતે ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી આગળ વધતી સિસ્ટમની ગતિવિધિઓને લઈને ગુજરાતની અંદર ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અને સરહદને અડીને આવેલા, એટલે કે રાજસ્થાનની સરહદને અડીને આવેલા ગુજરાતના અનેક જિલ્લાઓમાં અત્યારે પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. જેમાં વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો થરાદના ક્ષેત્રોથી પાલનપુર, ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર અત્યારે પવનની લહેરો ઉઠતી જોવા મળી રહી છે.
રાધનપુર, મહેસાણા અને હિંમતનગરના વિસ્તારોની અંદર પણ હલચલની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર કંઈક નવા જૂનીના મોટા એંધાણ આવનાર દિવસોને લઈને દર્શાવવામાં આવી રહ્યું છે. અને જે રીતે તમે લાઈવ જોઈ શકો છો તેવી રીતે ત્રણ મજબૂત સિસ્ટમ હવે ગુજરાત તરફ ગતિઓ કરતી જોવા મળી રહી છે, જેને લઈને આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવતા જોવા મળવાના છે અને પવનની તીવ્રતાની સાથે માવઠારૂપી કમોસમી વરસાદનું નવું સંકટ ગુજરાતમાં જોર દર્શાવતું જોવા મળવાનું છે. અરબ સાગરના વિસ્તારથી લઈને બંગાળની ખાડીના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમની અત્યારે સક્રિય બનતી નવી સિસ્ટમને લઈને સ્ટ્રફ લાઇન અને શિયર ઝોનના મજબૂત પટ્ટાઓ ઘેરાતા જોવા મળી રહ્યા છે. અને હવે આ સિસ્ટમો લો પ્રેશર અને હાઈ પ્રેશરના એરિયામાંથી પરિવર્તિત થઈને આગળ વધીને દેશના અનેક ભાગોમાં જોર દર્શાવતી જોવા મળવાની છે. અને આમ ગુજરાતના હવામાનની અંદર પલટાવની સાથે ઉનાળાની હળવી શરૂઆતની સાથે કમોસમી વરસાદ અને માવઠાનું જોર ગુજરાતમાં ફરીથી જોર અસર દર્શાવતું જોવા મળી શકે છે.